ગોધરા હાઈવે ઉપર ચક્કાજામ. ગત રાત્રિએ ટ્રક ચાલકો દ્વારા પંચમહાલ જિલ્લાના ગોધરામાં નવા કાયદાને લઈને ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગોધરાની પોપટપુરાના બાયપાસ અને તૃપ્તિ હોટલ પાસે આવેલ ચોકડી પાસે ટ્રક ચાલકો દ્વારા ચક્કાજામ કરીને સરકારના નવા કાયદાને લઈને ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર આવતીકાલે ગોધરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આવી રહ્યા છે, ત્યારે ટ્રક ચાલકો દ્વારા ભારે વિરોધ થતા દોડધામ મચી ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માત અંગેના નવા કાયદાને લઈને વાહન વ્યવહારના વ્યવસાય સાથે સંકળાયેલા ડ્રાઈવરો તેનો ભારે વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને આ કાયદાની જો વાત કરવામાં આવે તો અકસ્માત કરનાર ડ્રાઈવરને 10 વર્ષની સજા અને દંડ કરવા માટેનો કાયદો આવવાનો હોવાથી ડ્રાઈવરોમાં ભારે નિરાશા વ્યાપી જવા પામી છે. સરકારના આવા કાયદાને લઈને ગોધરા શહેરના હાઈવે ઉપર ટ્રક ચાલકોએ આશરે 200 જેટલા વાહનો રોકીને ચક્કાજામ કરી દીધા હતા અને ડ્રાઈવરોએ વિરોધના નારા લગાવ્યા હતા. સમગ્ર મામલાને લઈને પોલીસ અને તંત્રમાં પણ દોડધામ મચી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. પ્રિય દર્શક મિત્રો, આવા લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઈક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E krantinews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.